હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. બરાબર, આજે હે આપણે બીજું નોરતું ને લોક જોતા હશો તો દી છે ત્રીજું નોરતું. પહેલાં નોરતાનો વિડીયો આપણે ઉતારેલો છે, મતલબ પહેલાં નોરતાના આગલા દીનો, બરાબર. પણ ભાઈ ડ્યુટી એવી રીતના હલવાણી હતી કે ઘરે આવ્યો જ નહોતો હું, કાલ આખો દી ઘરે હતો નહીં, બરાબર. અને પરમ દી વહેલો હોઈ ગયો હતો, કેમ કે વહેલું હાર જવાનું હતું ડ્યુટી એટલા હાટું. તો આજે બ્લોગ મૂકી દઈશ પેલા નોરતા અમાના દીનો, બરાબર. એટલે આપણે બ્લોગ થોડોક પાછળ પાછળ આવે છે એટલા માટે ચા બનાવવાનું કીધું હે, ચા બનાવી નાખી. અને ટાઈમ થયો હે અગિયાર વાગ્યા હે, દેખાડું હજી હજી આવ્યો હું, બોલો અગિયાર થયા હજી. તો બે ઘડીક વાર ચા પાણી પી લઈ અને પછી ખાઈ પીને સુઈ જાય. મળી તમને આપણે સાંજના, બરાબર. Bye bye. હાલો ભાઈ, જમવા બેસી ગયા છીએ અને જમવા તો નહીં પણ એકટાણું કરવા બેસી ગયા. એ એકટાણામાં હું એ તમને બતાવું, બરાબર.
ફરાર કહેવાય.
અરે ભૂલી ગયો, ફરાર ફરાર, એકટાણું નહીં કાકા. હવે આ કારી ધોરી પૂરી જોઈને અને ભાઈ એકટાણું થઈ ગયું યાર. આ એ ફરારી પૂરી આપણી જોઈ લ્યો, મસ્તની કારી ધોરી બે ભેગી પૂરી હો આવી ગઈ આપણી થાળીમાં એ કારી ધોરી પૂરી, બરોબર. હા, એ સૂકી ભાજી અને હા ભાઈ આપણે તાજી ભેની સાઈ છે હો, તાજી તાજી ભેની. અને આ રહ્યો આપણો બાલાજીનો ફરાળી સેવડો, જોઈ લે. આજકાલ કંઈક નવું પેકેટ છે, ઓલું જૂનું પેકેટ ક્યાં લાવતો? આ જૂનું હે ને, આ જૂનું જો, આ હામનમ ધોરે ધોરું પેકેટ હતું, આ લાલ થઈ ગયું પેકેટ. આમાં લખેલું હે જો સેંધા નમક યુક્ત. હાલે અત્યાર સુધી કે સેંધા નમક ન વાપરતા હું બાલાજી વાળા જી હોય. હાલો હવે આપણે ખાઈ લઈ અને મળીએ હવે ઉઠીને ખાઈને હો ભાઈ. હવે પછી હુવાનું હોય, આખી રાત જઈ ગઈ, બે દિન રાતનો ઉજાગરો હે, તો મળીએ આપણે. ટાટા, સુઈ જાય. ખાવાનું થઈ ગયું બધું પૂરું, ખાલી બે પૂરી વધારી, શાખે એક લઈ લઈશ પૂરી. અને આ જો ભૈયાની જેમ હો, સુકી ભાજી ચેવડો હે, ના પાડે ના પાડે માહિતી હાથેથી પાછી. બોલો, એ ચમચી પડી આમ જો એને ભૂલી ગઈ, ભૂલી ગઈ ચમચી લેતા. બંધ બંધ ન થાય, બધું આવશે હવે. હવે ના પાડે, બંધ કરવાનું કીએ કેમેરા.
હાલો ભાઈ, થઈ ગયા એ રેડી અને આપણે જઈએ. એટલે મેડમે ઠેલો ટીંગાડી લીધો છે. ઠેલામાં laptop, laptop માં કંઈક સોફ્ટવેર એક અપડેટ કરવાનો હોય તો એ જાય. આપણે અગર હે નહીં એટલે ઇન્સ્ટોલ કરાવવા હતું. તો મળીએ તમને હવે ડાયરેક્ટ રસ્તામાં. કે ફટાફટ નીકળી એટલે હું ફટાફટ આવતા રહીને ઘરે આવી જાય. નોરતા આવે તો માતાજીને દીવા ટાઈમે ટાઈમે થઈ જાય ને ઈબાને. એટલે હાલો ભાઈ, મળીએ હવે રસ્તામાં સીધા. આપણે આવી ગયા એ laptop અપડેટ કરવા હતું, સોફ્ટવેર જે અપડેટ કરવાનું ને આ ભાઈ બેઠા કરે અપડેટ. આપણું laptop ખોલી નાખ્યું હોય ભાઈ, જોઈએ કેટલી વાર લાગે એમ. તો મળીએ હવે બહાર નીકળીને આપણે. હલો ભાઈ, નીકળી ગયા રિપેર કરાવીને. આપણે કોમ્પ્યુટર માર્કેટમાં આવ્યા હતા બધા. જો આ બધા કોમ્પ્યુટરની દુકાન હોય, જ્યાં જો અહીંયા કોમ્પ્યુટર રિપેર કરી આપશું, કોમ્પ્યુટર ન લઈ આપશું, કોમ્પ્યુટર જૂના પૈસા પાછા આપી દેવું. એવી રીતના જો જ્યાં જો અહીંયા laptop, કોમ્પ્યુટર, laptop, કોમ્પ્યુટર, આખી ઇલેક્ટ્રોનિક રિપેરિંગની જ માર્કેટ એમાં. હાલો ફટાફટ જાય હવે ઘરે, બરાબર. એટલે પછી ઘરે જઈને મળીએ. કામ હે થોડું ઘણું laptop માં એ પૂરું કરી લઈ, મળી પછી. હાલો ભાઈ, આવી ગયા ઘરે. આપણે laptop મૂકી દીધો અને લઈ લીધો બાઈક, રોપા લીધો અને I card લઈ લીધું. જાય હવે અંદર બાઈક દરાવા હતું, કેમ કે અહીં બાયણની ચક્કી રહીને અહીંયા નથી દર દેતા કોઈ, કે ઓછામાં ઓછો પાંચ કિલો હોય ને તો જ દર દે, એક કિલો ન દર દે. એટલે જાય હવે અંદર બાજરો દરાવા. હવે સ્ટેશનમાં નીકળી ગયા, જાય હવે પાછા ઘરે. તો કહેતા હતા ગયા તો કે એક્ટિવા લઈને હવે હાલીને જાય, કેમ કે એક્ટિવા થઈ ગયું પંચર, મૂક્યું હવે પંચર કરવા હતું. હવે હાલ્યા જાય ભાઈ ઘરે જઈને પંચર થઈ જાય એટલે લઈ આવશું એક્ટિવા પાછું, કેમ કે આટલામાં એક જ છે પંચર વાળો ને બે ત્રણ હતી ગાડીઓ. જઈને નાય ધોઈને દીવા વિવા કરી નાખી, પછી આ લઈ જાવું કીધું શાંતિથી. ઘરે પહોંચી જ ગયા. જો આપણે આગળ આવી ગયું ઘર, પેલું ગ્રીન કલરનું એ બોર્ડ દેખાય ને આવડું, અહીંયા આપણું ઘર હે. તો મળીએ હવે સીધા ઘરે જઈને. હાલો ભાઈ, આવી ગયા આપણે ઘરે પંચર કરાવીને એક્ટિવાનું. પાણી નથી તો પેલા પાણી લેતા આવી પછી રંધાઈ છે. તો ભરી આવી કુવેથી આપણે પાણી, પછી ત્યાં દીવા બીવા કરી નાખ્યા એને તો ધૂપ ને બધું. હવે આપણે પાણી ભરી આવીને તો લંગડું ઊભું હોય અહીંયા જો બાયણે, તો પેલા બોટલ મૂકતા આવી પછી બિસ્કિટ નાખી દઈએ આપણે એને. આ બોટલ મૂકી આવી ઘરે. જો મારી તો જોવે, જો અહીંથી જોવે, જો દેખાય, જો આંખું ચમકે એની, અહીંથી જોવે મારી તો કિરણમાંથી આવે જ નહીં એમ. ભાઈ દઈ દીધું હે બિસ્કિટ એને. આપણે જાય હવે અંદર.
નાહી ધોઈ લે, કેમ કે ભાઈ અત્યારે અહીંયા બફારો બહુ છે, બહુ એટલે બહુ બફારો છે એટલા હાટુ તો હવે ફટાફટ નાહી એટલે શાંતિ થઈ જાય થોડી. બાકી laptop હરખું થઈ ગયું તો કામ કરવાનું હોય એ કામ કરી લઈ આવી. હવે મળી તમને પછી જમવા બેસી ત્યારે.
નાખી ન થઈ.
હાલો ભાઈ, બેસી ગઈ આપણે જમવા. જમવામાં હું તમને બતાવી દઈ, રોટલો અને મરચું કકડાયેલું છે અને આ રહ્યું આપણે દૂધ, બરાબર. ફટાફટ ખાઈ પી થોડું ઘણું કામકાજ એ કામકાજ કરી લઈ, મળીએ પછી તમને. હાલો દોસ્તો, થઈ ગયા ખાઈ પી નવરા અને થોડીક વાર બેસી લીધું. હવે કામ છે laptop માં, કેમ કે સોફ્ટવેર જે અપડેટ કરવાનું હતું એ અપડેટ કરાવી આવ્યા હતા અને હવે એનું ઉપર કામ કરવાનું હતું, કામ કરી લઈ. laptop આપણે ઓપન કરી લીધું છે, બરાબર. આપણે કામ કરીએ અને મેડમ જોવે છે અહીંયા ડિસ્કો દાંડિયા. હા મારી જોવે હો, ક્યાંના ડિસ્કો દાંડિયા જોવે એ તો ખબર નથી. ક્યાંના ડિસ્કો દાંડિયા?
મોરબી ahir samaj.
અચ્છા, મોરબી આહિર સમાજના ડિસ્કો દાંડિયા જોવે, ભલે જોતી. અહીંયા તો રમવાનું કાંઈ હે નહીં. જોયું તું ઓનલાઈન દેખાડે ને બુક my શોમાં એમાં કે અહીંયા હે ડિસ્કો દાંડિયાનો પ્રોગ્રામ. તો કાલે તો ડ્યુટી હે, એટલે પરમ દિવસે જઈને જોતા આવશું ભાઈ કેવું કે કેવું નહીં એમ, બરાબર. અને તમને બતાવશું. બાકી અહીંયા ડિસ્કો દાંડિયા એવું કાંઈ ગરબા વરબા એવું કાંઈ હોય નહીં. બાકી અહીં મૂર્તિ પૂજા થાય અંબામાની, મૂર્તિ રાખીને જેમ ગણપ ગણેશ પૂજા થાય એવી રીતના મૂર્તિ પૂજા થાય, બરાબર. અને મળીએ હવે આપણે આવતીકાલે. બધા ગરબા રમજો અને ગરબી જોવા જાજો આપણે, બરાબર છે. ખાલી ગરબા રમવા રમવા જ ન જતા, કેમ કે આપણી પ્રાચીન સંસ્કૃતિ જે હોય એને થોડીક, ચલો આ બધી તો ન જાળવી રહી, તો થોડીક આપણે જાળવી લ્યો એટલે બસ છે ભાઈ. તો મળીએ આવતીકાલે. બધાને હેપી નવરાત્રિ, જય માતાજી, જય દ્વારકાધીશ. અને અહીંયા સુધી બ્લોગ જોયો હોય તો આપણે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરીને બતાવજો કે બ્લોગમાં શું સારું લાગ્યું, શું ખરાબ લાગ્યું. અને એ બતાવો મને કોમેન્ટ કરીને કે આગ્રામાં તમારે શું જોવું છે, હું ત્યાંનો આપણે બ્લોગ બનાવશું. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં.